શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું ગાયત્રી મંત્રના પૂર્ણ રૂપ, જે કંઈ અર્થ થાય છે, સંપૂર્ણ અર્થ વિસ્તાર સાથે. આપણે મંત્ર તો જપીએ છીએ, પરંતુ મંત્રનો અર્થ જાણતા નથી, જેથી આપણે જે મંત્ર જપીએ છીએ તેમાં ભાવ ઉત્પન્ન થતો નથી. અને ગાયત્રી મંત્ર તે તો મહામંત્ર છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે, ગાયત્રી છંદ તે પોતે સ્વયં છે. માટે આ ગાયત્રી મંત્ર, જેને વેદ મંત્ર કહેવાય છે, માં ગાયત્રીનો મંત્ર છે એવું નથી. આ મંત્ર સ્વયં પરમપિતા પરમાત્માને જાગૃત કરવાનો મંત્ર છે. સ્વયં સૂર્યનારાયણ દેવના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો મંત્ર છે. સર્વે દેવી દેવતાની કૃપા પ્રાપ્ત કરાવનાર આ મહામંત્ર છે. એટલા માટે જ ગાયત્રી મંત્રને મહામંત્ર કહેવાય છે. તેનો સવિસ્તાર અર્થ સમજીશું, જેથી જ્યારે પણ આપણે મંત્ર જપ કરીએ ત્યારે આપણને તેવો ભાવ ઉત્પન્ન થાય હૃદયમાં, તો મંત્ર સિદ્ધિ થઈ શકે. મંત્ર સર્વોચ્ચ પરિણામ આપે છે. નામ જપ જેને કહીએ છીએ તે જ મંત્ર પણ છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીએ ગાયત્રી મંત્રનો સવિસ્તાર વર્ણન. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આ મંત્રનો અર્થ થાય છે, જીવન માત્રને દરેક કામમાં ઉત્સાહ આપનારા સાધક આરાધકને ચેતન સ્વરૂપ પ્રકાશથી યુક્ત કરનારા ભગવાન સૂર્યનારાયણના પ્રેરણાત્મક ચૈતન્યનું અમે ધ્યાન ધરીએ છીએ, તેમની આરાધના કરીએ છીએ. તે પ્રભુ અમારી બુદ્ધિને સતેજ કરે. ભગવાન સૂર્યનારાયણ દેવ અમને અશુદ્ધ બુદ્ધિથી દૂર રાખે, જેથી અમે કોઈ પણ પ્રકારનું નાનું મોટું પાપ વિચારીએ પણ નહીં. અદેખાય ક્રોધ, કામ, લોભ, મોહ વગેરે અમારા શત્રુઓને વિજય થવા દઈએ નહીં અને અમે ભગવાનના સ્મરણમાં, સજ્જનોની સેવામાં, પરમાર્થમાં અમારું ચિત્ત લગાવી પરમ બ્રહ્મ સ્વરૂપ પામવા યોગ્ય બનીએ. હે મા ગાયત્રી, તમારું સ્મરણ કરી અમે નિર્મળ બનીએ એ જ તમારા ચરણે પ્રાર્થના. આ રીતે આ મંત્રનો અર્થ થાય છે. હવે અર્થ વિસ્તાર સાથે આપણે આ મંત્રને સમજીએ, જે વિશ્વમાં આત્મા રૂપથી બ્રહ્મના સમસ્ત નામોમાં શ્રેષ્ઠ નામ પાપરહિત, પવિત્ર અને ધ્યાન રાખવા યોગ્ય છે તે છે ઓમ, જે મુખ્ય નામ માનવામાં આવે છે. કોઈ પણ મંત્રનો જપ કરીએ ત્યારે ઓમ લગાડવાથી તે મંત્રની તાકાત અનેક ગણી થઈ જાય છે. આખા બ્રહ્માંડમાં તે મંત્રની તાકાત ગુંજવા લાગે છે અને તેવી શક્તિ આપણી અંદર આવી જાય છે. ગાયત્રી મંત્રનો પહેલો અક્ષર છે ઓમ. ત્યાર પછી આવે છે ભૂ. મુનિ લોકો પ્રાણને ભૂહુ કહે છે. આ પ્રાણ બધા પ્રાણીઓમાં સામાન્ય રૂપથી ફેલાયેલો છે. આનો અર્થ છે અહીં બધા મનુષ્ય અને પ્રાણીઓને આપણે સમાન સમજવા જોઈએ. ત્યારબાદ સંસારના બધા દુઃખોનો નાશ કરવાવાળા ભુવઃ કહેવાય છે. કર્તવ્ય ભાવનાથી કરેલું કાર્ય કર્મ કહેવાય છે. સુખની મહેચ્છા છોડીને જે કાર્ય કરે છે તે મનુષ્ય સદા સુખી રહે છે. ત્યાર પછી સ્વ આવે છે. સ્વ શબ્દ મનની સ્થિરતાનો નિર્દેશ કરે છે. તેનો ઉપદેશ એ છે કે ચંચળ મનને સ્થિર રાખો. સત્યમાં લીન રહેનાર સંયમી મનુષ્ય શાંતિને પ્રાપ્ત કરી શકે છે. ત્યાર પછી આવે છે તત શબ્દ. તેનો અર્થ થાય છે આ સંસારમાં એ બુદ્ધિમાન છે જે જન્મ મરણને જાણે છે. જે સમય વીતી ગયો છે તેનું દુઃખ ન લગાડતા હવે જે શેષ જીવન છે તેનો સદુપયોગ કરવો જોઈએ તેવું જાણે. સવિતુ શબ્દ બતાવે છે કે મનુષ્યએ સૂર્યની જેમ બળવાન થવું જોઈએ, આત્મનિર્માણમાં અધિક ધ્યાન આપવું જોઈએ. સ્વાસ્થ્ય, વિદ્યા, ધન, ચતુરતા, સંગઠન, યશ, સાહસ અને સત્ય, આ આઠ બળોથી હંમેશા બળવાન થવાનો પ્રયત્ન કરવો જોઈએ. ત્યારબાદ આવે છે વરેણ્યમ. આ શબ્દ રજૂ કરે છે કે દરેક મનુષ્યએ શ્રેષ્ઠતા પ્રાપ્ત કરવી જોઈએ. શ્રેષ્ઠ બનવા માટે શ્રેષ્ઠ મનુષ્યોના સંપર્કમાં રહેવું જોઈએ, જેને આપણે સત્સંગ કહીએ છીએ, જેને આપણે સુસંગ કહીએ છીએ.
દુષ્ટો સાથે સંગ કરવાથી દુઃસંગ થાય છે, જે પતનનું કારણ છે. શ્રેષ્ઠ જોવું જોઈએ, શ્રેષ્ઠ ચિંતન કરવું જોઈએ, શ્રેષ્ઠ વાંચન કરવું જોઈએ. આ બધા પ્રકારે શ્રેષ્ઠ છે, તેને વરેણ્યમ કહેવાય છે. ત્યાર પછી આવે છે ભર્ગો. આ શબ્દ બતાવે છે કે મનુષ્યએ નિષ્પાપ બનવું જોઈએ, પાપોથી સાવધાન રહેવું જોઈએ, પાપોને નષ્ટ કરવાને માટે સતત સંઘર્ષ કરવો જોઈએ. નિષ્પાપતામાં જ સાચો આનંદ નિવાસ કરે છે. ત્યાર પછી આવે છે દેવસ્ય. દેવસ્ય શબ્દ બતાવે છે કે મનુષ્ય પણ દેવત્વ પ્રાપ્ત કરી શકે છે. દેવતાઓની સમાન શુદ્ધ દ્રષ્ટિ રાખવાથી, પ્રાણીઓની સેવા કરવાથી, પરમાર્થ કાર્ય કરવાથી, નિર્બળને સહાયતા કરવાથી મનુષ્યની અંદર અને બહાર દેવલોકની સૃષ્ટિ ઉત્પન્ન થાય છે અને જે દેવતાઓની કૃપા બતાવે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે હે અર્જુન, તારામાં દેવત્વના ગુણ છે, માટે તું નિરાશ ન થઈશ, તારી શુભ ગતિ અવશ્ય થશે. એવી જ રીતે જે મનુષ્યમાં દેવતાઓના ગુણ છે તેઓ હંમેશા મોક્ષને પ્રાપ્ત કરી શકે છે. ત્યાર પછી ધીમહી. ધીમહીનો અર્થ થાય છે કે આપણે બધા હૃદયમાં પવિત્ર શક્તિઓને ધારણ કરીએ. વેદ કહે છે કે એના વગર મનુષ્યને સુખ શાંતિ પ્રાપ્ત થતી નથી. સંસારમાં ભૌતિક શક્તિનો જેવી કે ધન, પદ, વૈભવ, રાજ્ય, બળ, સંગઠન, શસ્ત્ર, વિદ્યા, બુદ્ધિ, ચતુરતા વગેરે નષ્ટ થઈ જાય છે, પરંતુ સ્થાયી સુખ આધ્યાત્મિક છે, જેને દેવીય શક્તિ કહેવાય છે. દેવીય ગુણોથી જે સુખ મળે છે તેની સરખામણી ભૌતિક સુખો સાથે થઈ ન શકે. ત્યાર પછી આવે છે ધિયો. ધિયો શબ્દ બતાવે છે કે ઋષિ, વિદ્વાન, શાસ્ત્રની નિંદા ન કરવી જોઈએ. શુદ્ધ બુદ્ધિથી સત્યને જાણી શકાય છે, માટે બુદ્ધિ સતે જ રહે એ માટે ઈશ્વરની આરાધના કરવી જોઈએ, ધર્મના માર્ગ ઉપર ચાલવું જોઈએ. સત્ય જ ઈશ્વર છે. ત્યાર પછી આવે છે યો નહ.
યો નઃ શબ્દનો અર્થ છે અમારી જે શક્તિઓ, સાધન છે તે ન્યૂન હોય કે અધિક હોય, પરંતુ નિસ્વાર્થ ભાવથી અશક્ત વ્યક્તિઓમાં વહેંચી દેવી જોઈએ. એટલે કે સેવા સમર્પણનો ભાવ પણ રહેવો જોઈએ. ભગવાને મનુષ્યને જ્ઞાન, બળ તથા વૈભવ એટલા માટે આપ્યા છે કે આ વિભૂતિઓથી સુસજ્જ થઈને માન, યશ, સુખ તથા શ્રેયને પ્રાપ્ત કરે, પરંતુ તેનો લાભ બીજાને વધારે આપવો એટલે કે લોકહિત અને નિર્બળની સહાયતા માટે વધારે કરવો જોઈએ. એવું પણ સમજવું જોઈએ કે આપણે જે કંઈ પ્રાપ્ત કરીએ છીએ તેમાંથી થોડું દાન અવશ્ય કરવું જોઈએ, ચાહે તે ધન હોય કે આપણી કીર્તિ હોય, યશ હોય, તેનો ઉપયોગ કરીને તેનો સદુપયોગ અવશ્ય કરવો જોઈએ. બીજાને લાભ અવશ્ય આપવો જોઈએ, જરૂરિયાતમંદની સેવા અવશ્ય કરવી જોઈએ, જો ઈશ્વરે આપણને કોઈ પણ રીતે શક્તિ આપી હોય તો. ત્યાર પછી છે પ્રચોદયાત. પ્રચોદયાતનો અર્થ છે કે મનુષ્ય પોતે બીજાને સત્યના માર્ગ ઉપર ચાલવા માટે પ્રેરણા આપે. આ પ્રેરણા ત્યારે જ આપી શકાય છે જ્યારે આપણે ખુદ સ્વયં પોતે ચાલતા હોય, તો જ આપણે બીજાને કંઈક કહીએ તો તે શિખામણની અસર થાય છે. આ પ્રકારના કામોને વિદ્વાન લોકો ધર્મ કહે છે અને ધર્મ જ એ ઈશ્વર સુધી આપણને પહોંચાડે છે. તે માર્ગ ઘણો કઠિન છે, પરંતુ મોક્ષનો માર્ગ છે, ઈશ્વરના સાનિધ્યનો માર્ગ છે, શાંતિનો માર્ગ છે અને જીવનમાં અંત સમયે પણ સુખ આપનાર છે. આમ આ ગાયત્રી મંત્ર છે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આ મંત્રનો આવો અર્થ થાય છે. જે અર્થ સમજીને જો મંત્ર જપવામાં આવે તો આ મંત્રની શક્તિનો સંચાર આપણી અંદર થાય છે. મન, બુદ્ધિ, વાણી, શરીરમાં તેજ ઉત્પન્ન થાય છે. ભગવાન સૂર્યનારાયણ દેવ, મા ગાયત્રીની કૃપા પ્રાપ્ત થાય છે. આમ ગાયત્રી મંત્રનો ઘણો મહિમા છે. ગાયત્રી મંત્રનો જપ સવારે કરવામાં આવે તો ઉત્તમ લાભ પ્રાપ્ત થાય છે. એક વાર, ત્રણ વાર, સાત વાર, અગિયાર વાર, એકવીસ વાર, એકાવન, એકસો આઠ વાર જપી શકાય છે. ગાયત્રી મંત્ર જપવાના લાભ પણ ઘણા છે.
જેમ કે ગાયત્રી મંત્રનો જે ભક્તો જપ કરે છે તેનો ક્રોધ શાંત થાય છે, જીવનમાં તણાવ, ચિંતા જેવી સમસ્યા આવતી નથી, કુંડળીમાં સૂર્યગ્રહ મજબૂત થાય છે, કેરિયરમાં તરક્કી થાય છે, વ્યક્તિને સમાજમાં માન સન્માનની પ્રાપ્તિ થાય છે, નકારાત્મકતા દૂર થાય છે, રોગ કષ્ટ પીડા દૂર થાય છે, એકાગ્રતા વધે છે અને જીવનની સમસ્યાનું નિરાકરણ થાય છે. આવી રીતે ગાયત્રી મંત્ર જપવાના લાભ બતાવવામાં આવ્યા છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ગાયત્રી મંત્રમાં ચોવીસ અક્ષર છે અને ચોવીસ અક્ષરના ચોવીસ દેવતા છે, જેમાં શ્રી ગણેશ, નૃસિંહ ભગવાન, વિષ્ણુ ભગવાન, શિવ, કૃષ્ણ ભગવાન, રાધા રાની, લક્ષ્મીજી, અગ્નિદેવ, ઇન્દ્રદેવ, સરસ્વતી માતા, દુર્ગાદેવી, હનુમાનજી, પૃથ્વી માતા, ભગવાન સૂર્યનારાયણ દેવ, શ્રી રામજી, શ્રી સીતાજી, ચંદ્રદેવ, યમદેવ, બ્રહ્માજી, વરુણદેવ, નારાયણ, હયગ્રીવ ભગવાન, હંસ ભગવાન અને તુલસી માતાનો સમાવેશ થાય છે. અને આ ચોવીસ દેવતાના પણ ચોવીસ શક્તિઓ છે, જે ચોવીસ શક્તિ આ મંત્ર જપનારને પ્રાપ્ત થાય છે. તે શક્તિ છે સફળતા, પરાક્રમ, પાલન, કલ્યાણ, યોગ, પ્રેમ, ધન, તેજ, રક્ષા, જ્ઞાન, દમન, નિષ્ઠા, ધારણ, પ્રાણ, મર્યાદા, તપ, શાંતિ, કાલ, ઉત્પાદક, રસ, આદર્શ, સાહસ, વિવેક અને સેવા. આ રીતે ગાયત્રી મંત્ર જપનાર પાસે ચોવીસ પ્રકારની મહાશક્તિ પ્રાપ્ત થાય છે. એવો આ મહામંત્ર છે. કહેવાયું છે શાસ્ત્રમાં કે શક્તિથી સહુદેવ પૂજાયા, શક્તિહીન પૂતળા જેવા. માં જો ના હોય તો દુનિયા ક્યાંથી, માના સ્થાન અનેરા. બોલો મા ગાયત્રીની જય. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. બોલો માં જગત જનની વેદ માતા ગાયત્રીની જય, સૂર્યનારાયણ ભગવાનની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.